નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર અગિયાર, નામ છે વિદ્યુત. જેમાં આજનો આપણો પ્રશ્ન છે કે અવરોધના શ્રેણી જોડાણ માટેના નિયમ જણાવો અને ત્રણ અવરોધોનું શ્રેણી જોડાણ દર્શાવતો પરિપથ દોરો. ચલો, સૌ પ્રથમ શ્રેણી જોડાણ માટેનો નિયમ શું છે? જો બે અથવા તો એનાથી વધારે અવરોધને ક્રમશઃ એટલે કે લાઇનમાં એવી રીતે જોડવામાં આવે કે જેથી એકના છેડા સાથે બીજાનો છેડો, એટલે કે એકનો છેડો બીજાનો છેડા સાથે જોડેલો, એટલે કે એક જ્યાં પૂરો થાય ને ત્યાંથી તરત કોણ ચાલુ થઈ જાય? બીજો. અહીંયા પહેલો અવરોધ પૂરો થાય, બાજુમાંથી બીજો ચાલુ થાય, બીજો પૂરો થાય, બાજુમાં ત્રીજો. તો આ રીતે જે જોડેલા છે અને તેની સાથે વિદ્યુત ઉદ્ગમને જોડી બંધ માર્ગ રચવામાં આવે ને તો એકબીજા સાથે એ બધા શ્રેણીમાં જોડેલા છે એમ કહેવાય કે એકનો છેડો બીજાનો છેડા સાથે જોડેલો હોય, એટલે કે એક અવરોધ પૂરો થાય ત્યાંથી બીજો અવરોધ જોડેલો હોય, આ બધા એક ઉદ્ગમ સાથે બંધ પરિપથમાં જોડેલા હોય, આને કહેવાય શ્રેણી જોડાણ. અહીંયા તમે જોઈ શકો છો અવરોધ આર વન, અવરોધ આર ટુ, અવરોધ આર થ્રી. આ એની સાથે સમાંતરમાં મેં જોડેલું છે વોલ્ટ મીટર છે, અહીંયા છે એ મીટર છે, આ બેટરી છે, આ કળ છે. કળ બેટરીના ધન છેડામાંથી નીકળે, ત્રણેય અવરોધમાંથી પસાર થાય, વોલ્ટ મીટરમાંથી પસાર થાય, કળમાંથી પસાર થઈને પાછો બેટરીમાં ઋણ ભાગે આવી જાય છે. તો આ છે શ્રેણી જોડાણ. ચલો હવે આગળ અવરોધના સમાંતર જોડાણ માટેનો નિયમ લખો અને ત્રણ અવરોધનું સમાંતર જોડાણ દર્શાવતો વિદ્યુત પરિપથ દોરો. તો કે જેમાં બે અથવા તો વધારે અવરોધને એક ઉદ્ગમ સ્થાન સાથે બે બિંદુ વચ્ચે જોડવામાં આવે. બે અથવા તો વધારે અવરોધ, અહીંયા કેટલા છે? ત્રણ. એને એક જ ઉદ્ગમ સ્થાન સાથે બે બિંદુની વચ્ચે જોડવામાં આવે. સ્પેશિયલ અહીં કીધું, જો હું આપેલું છે બિંદુ એક્સ અને બિંદુ વાય. તો આ રીતે જોડીને જે બંધ માર્ગ રચાય છે આને કેવું કહેવાય? અવરોધોનું સમાંતર જોડાણ કહેવાય. એ તમે જોઈ શકો ઉદ્ગમ સ્થાન છે, કળ છે, એમીટર છે. હવે આ ત્રણે ત્રણ અવરોધ એ જો શ્રેણીમાં શું હતું? એક પૂરો થાય બીજો શરૂ થાય. અહીંયા એવું નથી, આ બે પોઈન્ટની વચ્ચે જ બધાને જોડેલા છે, એટલે કે ત્રણેય કેવા છે? એકબીજાને સમાંતર છે. અવરોધ આર વન, આર ટુ અને આર થ્રી. આ વોલ્ટ મીટર છે એ શેમાં જોડેલું છે? તો કે સમાંતર જોડાણમાં છે.
અહીંયા છે એ મીટર, એ શેમાં છે? તો કે ભાઈ શ્રેણી જોડાણમાં છે. આ થઈ ગયું અવરોધનું સમાંતર જોડાણ. શ્રેણીમાં હું લાઇનમાં ગોઠવેલા હોય, સમાંતરમાં બે બિંદુની વચ્ચે બધા અવરોધને ગોઠવેલા હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારી બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અવારનવાર તમારી બોર્ડની પરીક્ષામાં પૂછાય છે કે અવરોધનું શ્રેણી જોડાણ સમજાવી તેના સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવો. તો ચાલો સૌપ્રથમ શું કરવાનું છે? તો કે બે અથવા તો વધારે અવરોધ શ્રેણીમાં જોડાયેલા હોય ત્યારે ત્યારે જ કહેવાય કે જ્યારે તેમને ક્રમશઃ એકના છેડા સાથે બીજાનો છેડો શ્રેણીમાં જોડેલા એમ ક્યારે કહેવાય? તો કે એકનો છેડો અને બીજાનો છેડો, એટલે કે એક અવરોધ જ્યાં પૂરો થતો હોય ત્યાં બીજો અવરોધનો શરૂઆતનો ભાગ જોડેલો હોય. તો આ સંયોજનની સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પડતા દરેક અવરોધમાંથી વિદ્યુત પ્રવાહ સમાન હોય છે. ખાસ યાદ રાખવાનું, શ્રેણી જોડાણમાં શું હોય? તો કે ભાઈ શ્રેણી જોડાણ જે છે બે વસ્તુ, તો કે વિદ્યુત પ્રવાહ અને વોલ્ટેજ. જો શ્રેણી જોડાણ હોય ને તો વિદ્યુત પ્રવાહ કેવો રહે? બેટરીમાંથી જેટલી નીકળે અચળ રહે, અને વોલ્ટેજ શું થાય? બેટરીમાંથી નીકળે છે ને બધો વહેંચાય છે, જેટલા અવરોધ હોય એટલા ઉપર. અહીંયા જો આપણે આકૃતિ જે છે, સૌપ્રથમ બેટરી, બેટરીમાંથી અવરોધ R one, R two, R three. આ બેટરીમાંથી વી પણ નીકળે છે, આઈ પણ નીકળે છે. આ ત્રણેયનો સમતુલ્ય અવરોધ. આની આકૃતિ પરીક્ષામાં તમારે બે આકૃતિ દોરવાની છે. ચલો અહીંયાથી વી નીકળે, મેં શું કીધું? શ્રેણીમાં છે, આ કેવું હોય છે? અચળ હોય છે. જ્યારે આ શું થાય છે? વહેંચાય છે. અચળ એટલે અહીંયાથી આઈ નીકળ્યું, બધા ઉપર કેટલો કેટલો ગયો? તો કે આઈ ગયો. અહીંયાથી વી છે તો એ શું થાય છે? વહેંચાય છે. આને વી વન મળ્યો, આને વી ટુ મળ્યો, આને વી થ્રી. અને ટૂંકમાં આના ઉપરથી હું લખી શકું વી બરાબર વી વન વત્તા વી ટુ વત્તા વી થ્રી, કારણ કે ત્રણેયના વોલ્ટેજનો સરવાળો કોના બરાબર છે? તો કે બેટરીના વોલ્ટ બરાબર છે. ચલો આકૃતિ જે જોઈએ આપણે, આકૃતિમાં દર્શાવ્યા મુજબ ત્રણ અવરોધો આર વન, આર ટુ અને આર થ્રી તેને એ અને બી બિંદુ વચ્ચે શ્રેણીમાં જોડેલા છે. ત્રણેય અવરોધમાંથી આઈ જેટલો વિદ્યુત પ્રવાહ વહે છે અને લાગુ પાડેલ વોલ્ટેજ વી દરેક અવરોધના બે છેડા વચ્ચે આનુષાંગિક અવરોધોના પ્રમાણમાં વહેંચાય છે. એક સરખા છે તો એક સરખો વહેંચાય છે, અલગ અલગ હોય તો અલગ અલગ વહેંચાય છે. અહીંયા અવરોધ આર વન, આર ટુ ને આર થ્રી છે. અનુક્રમે કયા કયા વહેંચાય છે? આર વનને વી વન મળશે, આર ટુને વી ટુ મળશે, આર થ્રીને વી થ્રી મળે છે. એટલે એક જ વસ્તુ યાદ રાખવાની કે શ્રેણી છે તો વિદ્યુત પ્રવાહ વહેંચાતો નથી. કોણ વહેંચાય છે? વોલ્ટેજ. ત્રણેય અવરોધ સમાન છે, તો R one, R two, R three બધાને કેટલો મળ્યો? જે બેટરીનો કુલ વોલ્ટ છે એના ત્રણ ભાગ થઈ ગયા, V one, V two, V three. તો V one, V two, V three બરાબર હું લખી શકું? બેટરીનો કુલ વોલ્ટ વી. તો વી બરાબર હું લખી શકાય? વી વન વત્તા વી ટુ વત્તા વી થ્રી. ચલો હવે શું કરવાનું છે? તો કે હવે ત્રણેય અવરોધ R one, R two, R થ્રીના બદલે આપણે છે આર એસ લઈ લઈએ, જે સમતુલ્ય અવરોધની આકૃતિ દોરી હતી. આર એસ, એસ કોનો છે? તો કે શ્રેણીમાં જોડેલો છે, જેને ઇંગ્લિશમાં કહેવાય સિરીઝ. તો સિરીઝનો એસ છે. માં જોડવામાં આવે તેમાંથી પણ પહેલા જેટલો જ વિદ્યુત પ્રવાહ આઈ, તો આર એસ ને પણ શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ કહે છે. હવે ઓહમનો નિયમ લાગુ પાડો ભાઈ. ચલો બીજા સમતુલ્ય માટે શું હતું? અવરોધ તો આર એસ હતો, વોલ્ટેજ ને વિદ્યુત પ્રવાહ તો એના એચ છે, વી અને આઈ. તો એના માટે શું લખાય? વી બરાબર I R કયો છે? R S. હવે અવરોધ આર વન માટે લાગુ પાડીએ. ચલો આપણું સૂત્ર શું હતું? વી બરાબર વી વન વત્તા વી ટુ વત્તા V three, I R S એની કિંમત મળી ગઈ. આ ત્રણની કિંમતો શોધવાની છે. તો દરેક અવરોધમાં શું કરવાનો? મારે ઓહમનો નિયમ લાગુ પાડવાનો છે. તો પહેલા અવરોધમાં લાગુ પાડીશ તો ઓહમનો નિયમ શું છે? વી બરાબર I R. તો પહેલા અવરોધમાં આર વન, એમાં કેટલો વોલ્ટેજ છે? વી વન. બીજામાં આર ટુ, કેટલો વોલ્ટેજ? વી ટુ. ત્રીજામાં આર થ્રી, વોલ્ટેજ કેટલો? V three. પણ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, વિદ્યુત પ્રવાહ કેવો રહે છે? બધામાં અચળ રહે છે, કારણ કે અવરોધના શ્રેણી જોડાણની અંદર વિદ્યુત પ્રવાહ વહેંચાતો નથી. વહેંચાય છે કોણ? તો કે વોલ્ટેજ. એટલે આપણે આમ સરવાળો કર્યો એનો, વી બરાબર વી વન વત્તા વી ટુ વત્તા વી થ્રી. ચલો આ બધી જ કિંમત છે આની અંદર મૂકી દો. શું મળ્યું? આ સમીકરણ મળ્યું. હવે આ સમીકરણમાં જુઓ, આઈ ક્યાં ગયો? તો કે આ અહીંયા ગયો. I R S બરાબર, આ ત્રણેયમાંથી આઈને કોમન કાઢી લ્યો. I R one વત્તા આર ટુ વત્તા આર થ્રી, બંને સાઈડથી આઈ આઈ કેન્સલ, તો R S is equal to R one વત્તા આર ટુ વત્તા આર થ્રી. તો આ થઈ ગયો મિત્રો તમારો અવરોધનું શ્રેણી જોડાણનો સમતુલ્ય અવરોધ આર એસનું સૂત્ર. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવું, પરીક્ષામાં તમને ઘણીવાર એમ પણ પૂછે કે અવરોધના શ્રેણી જોડાણ માટે સમતુલ્ય અવરોધ આર એસ બરાબર આર વન વત્તા આર ટુ, આટલું સાબિત કરો. આર થ્રી નથી આપેલું, તો આપણે બધામાંથી શું કરવાનું? જો આકૃતિથી લઈને સાબિત થાય ત્યાં સુધી એમાં ત્રણ ત્રણ વાળું જે બધી વસ્તુ છે ને બધી શું કરવાની છે? કાઢી નાખવાની. ખાલી કેટલા જ લેવાના? બે. જો આવું સ્પેશિયલી પૂછે તો જ કરવાનું છે, નહીંતર આપણે કેટલા લેવાના છે? ત્રણ.
આમ શ્રેણી જોડાણમાં સમતુલ્ય અવરોધ આરએસ એ શ્રેણીમાં જોડેલા અવરોધના સરવાળા જેટલો હોય છે. તેથી સમતુલ્ય અવરોધ આરએસ એ મોટા અવરોધ કરતાં પણ મોટો હોય. કઈ રીતે? તો કે આરએસ બરાબર શું લખું ભાઈ આપણે? આર વન વત્તા આર ટુ વત્તા આર થ્રી. માનો કે એક પચાસનો છે, એક એકસો પચાસનો છે અને એક બસો છે, તો આરએસ કેટલો થયો? બસો, ત્રણસો ને ચારસો. મોટો અવરોધ કયો હતો? તો કે ભાઈ આરએસ આર થ્રી બસોનો, એના કરતાં મોટો પણ કોણ થયો? આરએસ. તો શ્રેણી જોડાણમાં અવરોધને જોડતા એ મોટા અવરોધનો છે કિંમત એની કરતાં પણ મોટી આવે છે. અવરોધનું શ્રેણી જોડાણ કરો છો એની લાક્ષણિકતા શું છે? તો કે ચાલો સૌપ્રથમ કે દરેક અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ કેવો રહે છે? સમાન રહે છે અને તે જ પરિપથમાં વહેતા કુલ વિદ્યુત પ્રવાહ જેટલો રહે છે. બીજું, જોડાણના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ દરેક અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સરવાળા જેટલો હોય છે. ત્યારબાદ શ્રેણી જોડાણ જે કરીએ છીએ એમાં સમતુલ્ય અવરોધનું મૂલ્ય એ શ્રેણી જોડાણમાં જોડેલા અવરોધના સરવાળા જેટલું હોય છે. તેથી સમતુલ્ય અવરોધ એ શ્રેણી જોડાણના મોટામાં મોટા અવરોધ કરતાં પણ કેવો હોય છે? મોટો હોય. હમણાં તમને વાત કરી, દરેક અવરોધકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આનુષાંગિક અવરોધના સમપ્રમાણમાં હોય છે. વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ કોના સમપ્રમાણમાં હોય છે? અવરોધના. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે એવા વિદ્યુત પરિપથ દોરો કે જેમાં બે વોલ્ટના ત્રણ વિદ્યુત કોષ, એક પાંચ વોલ્ટનો અવરોધ, સોરી પાંચ ઓહમનો અવરોધ, એક આઠ ઓહમનો અવરોધ અને બાર ઓહમનો અવરોધ તથા એક પ્લગ, આ બધાય શ્રેણીમાં જોડેલા હોય. ચલો જુઓ, બે વોલ્ટના ત્રણ વિદ્યુત કોષ, આ એક બે ત્રણ, એટલે કુલ કેટલા વોલ્ટ થઈ ગયા? તો કે છ વોલ્ટ. એક પાંચનો, એક આઠનો ને એક બારનો, પાંચ આઠ બાર, આ ત્રણેય કેવા જોડાયેલા છે? સમાંતરમાં જોડેલા છે કે શ્રેણીમાં? તો કે લાઇનમાં છે. એકનો છેડો બીજાનો શરૂઆત, એકનો છેડો બીજાની શરૂઆત, તો આને કેવા કહેવાય? શ્રેણીમાં. સાથે કળ પણ જોડેલી છે. બેટરીના ધન છેડામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે, કળમાં થઈને ઋણ છેડામાં પહોંચી જાય છે. હવે અહીંયા મેં આ રીતે દોર્યું, આ રીતે પણ હું દોરી શકું છું. ત્યારબાદ પ્રશ્ન એકનો પરિપથ ફરી દોરો છો, જેનો અવરોધમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહને માપવા માટે એ મીટર તથા બાર ઓહમના અવરોધના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપવા માટે વોલ્ટ મીટર લગાડેલ હોય તો એ મીટર અને વોલ્ટ મીટરનું અવલોકન કરો. ફરીપથ, ચલો ફરી વખત મારે શું કરવાનું છે? તો કે આને આ જ પરિપથ દોરવાનો છે. ચલો આ પરિપથ લઈ લીધો. હવે શું કીધું જો મને, તો પરિપથ દોરી નાખો. હવે વોલ્ટ મીટર શું કીધું કે પહેલો પરિપથ દોરો, અવરોધમાંથી પસાર થતા વિદ્યુત પ્રવાહ માપવા માટે એ મીટર, ચલો એ મીટર મૂકી દેવાનું છે અને બાર ઓહમના અવરોધના બે છેડા વચ્ચે, એટલે આની વચ્ચે મારે શું માપવાનું છે? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. તો બેનું મારે શું કરવાનું છે? રીડિંગ નોંધવાનું છે. ચલો અહીંયા શું મૂકી દીધું મેં? વોલ્ટ મીટર, ત્યારબાદ એ મીટર. ચલો મારે વોલ્ટ મીટર અને એ મીટરનું રીડિંગ નોંધવાનું છે. તો સૌપ્રથમ છે હું શું કરીશ? તો કે ત્રણેય અવરોધ છે એનો સરવાળો કરીશ, એક પાંચનો, આઠનો, બારનો. તો મને કેટલા મળી ગયા? સરવાળો પચીસ, આરએસ પચીસ મળી ગયો. વોલ્ટ કેટલા? બે બે બે, ત્રણેય શ્રેણીમાં, એટલે કેટલા છે? છ છે. તો ચાલો આર પચીસ છે, વી છ છે. હવે પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ એટલે કે દરેક અવરોધમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ. શું કામ? તો કે વિદ્યુત પ્રવાહ કેવો હોય છે? અચળ હોય છે. તો આપણે શું લખી શકીએ? વી બરાબર I R. આઈની કિંમત છે વી બરાબર I R. મારે આઈ શોધવાનો, આઈ બરાબર વીના છેદમાં આર. વી કેટલા છે? તો કે છ. આર કેટલા? તો કે પચીસ. તો જવાબ કેટલો આવી ગયો તમારો? ઝીરો પોઈન્ટ ચોવીસ એમ્પિયર. તો એ મીટર એટલું રીડિંગ તમારું દર્શાવે છે. હવે શું કીધું છે કે બાર ઓહમના છેડા વચ્ચે શું લાગુ કરવાનો છે? વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે એ જોવાનો છે. તો શું લખાય એના માટે? તો કે અવરોધ કેટલો છે? તો કે ભાઈ બાર ઓહમ, આર બરાબર બાર ઓહમ. ત્યારબાદ આપણી જે વિદ્યુત પ્રવાહ કેટલો મળ્યો તમને? તો કે ભાઈ ઝીરો પોઈન્ટ ચોવીસ. તો શોધવાનું શું છે? વી શોધવાનો. તો આપણે સૂત્ર શું લખીએ? વી બરાબર I R. I કેટલા છે? તો કે ઝીરો પોઈન્ટ ચોવીસ ગુણ્યા બાર, કેટલો મળશે? બે પોઈન્ટ અઠ્યાસી વોલ્ટ, જે તમને અહીંયા આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો પ્રશ્ન અહીંયા થાય છે પૂર્ણ. ફરીથી મળીશું આપણા નવા પ્રશ્ન સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.